નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામની મેઇન બજારમાં શુદ્ધ પાણીની નદીઓ વહી, અડધું ગામ જળબંબાકાર. નાના બાળકોથી લઈને સિનિયર સિટીઝન પરેશાન. lakhtar ગામમાં અનેક સમસ્યા છતાં લેભાગુ તત્વોને સમસ્યા દેખાતી નથી. લોકો ખોટી બુમરાણ કરતા હોવાના બંગણા ફૂંકી અને ખોટા સાબિત કરવા મથી રહ્યા છે. lakhtar ગામમાં વાસ્મોને પાણી સમિતિ દ્વારા નવી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાણીની પાઇપલાઇન પ્લાન ટેસ્ટિંગ મુજબ નાખવામાં નહીં આવી હોવાથી અનેક જગ્યાએ પાણીની પાઇપલાઇન વારંવાર લીકેજ થાય છે. તેને કારણે જે વિસ્તારમાં પાણી આવે છે ત્યાં નવી પાઇપલાઇન લીકેજ હોવાથી બજારમાં, શેરીમાં જળબંબાકાર થઈ જાય છે. જ્યારે બીજી બાજુ મફતિયાપરાની અનેક શેરી સહિત અનેક વિસ્તારમાં, સ્વામિનારાયણ જીન પાસેના દેવીપૂજક વિસ્તારમાં, જુગતરામ દવે સોસાયટી, ભૈરવપરા વિસ્તારની અનેક શેરીઓમાં પાણી નથી આવતું. આથી આ વિસ્તારની મહિલાઓને માથે બેડા ઉપાડી પાણી ભરવા, માથે ઉપાડી કપડાં ધોવા જવું પડે છે. આથી lakhtar ગામની મહિલાઓ સાથે ગ્રામજનો પાણીના લીકેજથી ત્રાહિમામ પોકારી ગયા છે. સાથે બીજી બાજુ lakhtar ગામના પરા વિસ્તારની મહિલાઓ સાથે નાના અને સહિત નાના બાળકો, મહિલાઓ, સિનિયર સિટીઝન મહિલાઓ પાણી વગર ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યાં lakhtar ગામના લેભાગુ તત્વો, lakhtar ગામના માણસો, મહિલાઓ, નાના બાળકો ખોટી બુમરાણ કરી રહી હોવાનું ગાય વગાડીને સાબિત કરવા મથામણ કરી રહ્યા છે. ત્યારે આજે ગાંધી ચોકમાં પાણીની પાઇપલાઇન લીકેજ થતાં શાક માર્કેટમાં શાક લેવા આવેલ મહિલાઓ, સ્કૂલે જતા બાળકો, સિનિયર સિટીઝન ભારે મુશ્કેલીનો સામનો કરી રોડ પસાર કરી રહ્યા હતા. ત્યારે રોમ ભડકે બળે અને નીરો ફિરલ વગડે તેવો ઘાટ સર્જાઈ રહ્યો છતાં lakhtar તાલુકાના ઉચ્ચ અધિકારીઓ એક પણ શબ્દ બોલવા તૈયાર નથી કે lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ વાસ્મો સામે કોઈ પગલાં ભરવા તૈયાર નથી. લોકમુખે ચર્ચાતી વિગત મુજબ અધિકારીઓ, કોન્ટ્રાક્ટર, ગ્રામ પંચાયત, પાણી સમિતિ સહિતના બધા છે તેઓની મિલીભગત હોય તેઓ કોઈ પણ પ્રકારના પગલાં ભરવા તૈયાર નથી. જ્યારે ગામ ભળી ભડકે ભરી રહ્યો છે ત્યારે અધિકારીઓ જે ભ્રષ્ટાચારીઓ છે તેમને બચાવી અને ક્રૂર આનંદ માણી રહ્યાનું લોકો દ્વારા કહેવાઈ રહ્યું છે.
lakhtar ગામની અંદર વાસ્મો અને પાણી સમિતિ દ્વારા જે પાણીની પાઇપલાઇન નાખી છે તે દરરોજે દરરોજ લીકેજ થઈ રહી છે. છતાં lakhtar ગામના અમુક લેભાગુ તત્વો છે તેઓ એવું સાબિત કરી રહ્યા છે કે લખતરની અંદર કોઈ સમસ્યા જ નથી. ભૈરવપરાની અંદર પાણી નથી આવતું, મફતિયાપરાની અંદર પાણી નથી આવતું, મફતિયાપરાની અંદર સાફ સફાઈનો અભાવ છે, યા સ્ટ્રીટ લાઇટનો અભાવ છે, રોડ રસ્તાનો અભાવ છે. છતાં આ ગામના અમુક જે લેભાગુ તત્વો છે તેઓ તંત્રના ખોળે બેસી ગયા છે અને તંત્રની તરફેણમાં સતત તેઓ ભલામણ કરી રહ્યા છે કે લખતરની અંદર કોઈ સમસ્યા જ નથી. તો શું આ જે એ આંધળા છે, જે લેભાગુ તત્વો આંધળા છે? હું મારા સાથીને કહીશ કે એ દેખાડે કે આપ જોઈ શકો છો કે લખતરની અંદર કેટલું બધું પાણી લીકેજ છે. આજે આ સવારમાં પાણી ચાલુ કરવામાં આવ્યું ત્યારે તમે જુઓ તો આ આપ જોઈ શકો છો કે કેટલું બધું પાણી લીકેજ છે. તો શું આ લે આ લેભાગુ તત્વો છે જે ગામના ગામના અંદર લેભાગુ તત્વો છે તે ગામનું ખરાબ કરવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે. ગામના લોકોને સુવિધા મળે તેની વિરોધની અંદર કામ કરી રહ્યા છે. તેમને આ લેભાગુ તત્વોને આ વસ્તુ દેખાતી નથી, આ લીકેજ નથી. હાલની અંદર તમે લખતરના ગમે ખૂણામાં જાઓ એટલું બધું પાણી લીકેજ છે, સાફ સફાઈનો અભાવ છે.
રોડ ઉપર જાઓ, કચરાના ઢગલા છે, હાઈસ્કૂલ સામે કચરાના ઢગલા છે, મુતેડીમાંથી યુરિનલ બહાર આવે છે. તો શું આ લેભાગુ તત્વોને દેખાતું નથી કે તે લેભાગુ તત્વોને ખાલી તંત્ર અને તંત્ર દ્વારા આપવામાં આવતા ફક્ત રૂપિયા જ દેખાય છે, તેમને કંઈ દેખાતું નથી? Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.